શ્રી ગણેશાય નમઃ. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ભગવાન શ્રી ગણેશજી અને શ્રીલંકાના રાજા રાવણની કથા સાંભળવાની છે. એકવાર શ્રીલંકાના રાજા રાવણે સર્વ દેવોને જીતી લીધા. રાવણના દિલ દિમાગ પર ઘમંડનો જાણે નશો ચડી ગયો. તે અત્યંત માધત બની ગયો. વાલી એકવાર સંધ્યા પૂજા કરતો હતો. તેની પાછળ જઈને તેણે પૂંછડું પકડીને અમળાવ્યું. શક્તિશાળી વાલી આથી ઘણે ગુસ્સે થયો. તેણે રાવણને પોતાના બગલમાં દબાવી લીધો અને આકાશમાર્ગે કિંધિકા નગરીમાં આવ્યો. બંદી રાવણને વાલીએ પોતાનો પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદને તો ખેલ ખેલવાનું જીવતું રમકડું મળી ગયું. તેણે તો એક મજબૂત દોરડું લીધું અને રાવણના ગળામાં બાંધીને કિંધિકા નગરીમાં ફેરવવા લાગ્યો. વિશ્વ વિજય કરનાર રાવણની આવી દુર્દશા જોઈને બધા નગરજનો તેની છઠ્ઠી મશ્કરી કરવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા, અરે જુઓ તો ખરા, વિશ્વવિજેતા રાવણને રાજકુમાર અંગદ રસ્તા પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. ત્યારે નગરવાસીઓના આવા મશ્કરીભર્યા બોલ સાંભળીને રાવણ ઘણો લજ્જિત થયો. તે ઊંડા ઊંડા નિસાસા નાખવા લાગ્યો. શરમનો માર્યો તે નીચું જોઈ ગયો. તેના અભિમાન ઘમંડનો ચૂરમાચૂરો થઈ ગયો. પછી દુઃખના માર્યા તેણે પોતાના દાદા નાના પુલસ્ત્ય મુનિને યાદ કર્યા. રાવણે તેમનું મનમાં સ્મરણ કરતા પોતાના દ્રોહિતોને દીન પોકાર સંભળી. મુનિ હાજર થયા અને તેને પૂછવા લાગ્યા, તે મને શા માટે યાદ કર્યો છે? અરે તારી આવી દુર્દશા કોણે કરી છે? ત્યારે રાવણ બોલ્યો, હે નાનાજી, દેવતાઓ ઉપર વિજય મેળવીને મેં અતિ અભિમાન કર્યું છે, તેનાથી મારી આવી દુર્દશા થઈ છે. પશ્ચિમી મહાસાગરના કિનારે વાનરરાજ વાલીને સંધ્યા પૂજા કરતો જોઈને તેની પાછળ જઈને પૂંછડું પકડીને આમળવાનું દુષ્કર્મ મેં કર્યું છે. જે હું હાથ પકડી ગયો તો વાલી વાનર બગલમાં ઘાલીને મને અહીં લઈ આવ્યો છે અને મારી આવી દુર્દશા કરી છે.
મારા ગળામાં દોરડું બાંધીને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા તરીકે રમવા મને આપ્યો છે. તેણે મને કિષ્કિંધા નગરીની સડકો પર ફેરવ્યો. મારી આવી દુર્દશા જોઈને નગરજનો મારી મશ્કરી ઉડાડે છે. હે નાનાજી, આથી દુઃખી અને અશક્ત થઈ ગયો છું. હવે મારે શું કરવું તેનો કોઈ ઉપાય મને બતાવો અને મારું રક્ષણ કરો. તમારા કુળમાં મારા જેવા કુળ કલંકી બીજું કોઈ નથી. હવે તો તમે જ મને બચાવી શકો તેમ છો. પુલસ્ત્ય મુનિએ રાવણને સાંત્વના આપતા કહ્યું, હે રાવણ! અતિશય ગર્વ કરવાથી દેવ, દાનવ, મનુષ્ય સર્વને અવશ્ય નાશ થાય છે. છતાં તારે ડરવાની કે નાહિંમત થવાની કોઈ જરૂર નથી. હું તને બંધનમુક્ત કરાવીશ. વાલી દેવરાજ સ્વર્ગના રાજા ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયો છે. તે તારાથી અધિક પરાક્રમી અને શક્તિશાળી છે. આ વાલીનું મૃત્યુ અયોધ્યાના દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્ર ભગવાન શ્રીરામના હાથે થવાનું છે. હે દાનવરાજ! જો તું વાલીના બંધનથી છુટકારો ચાહતો હોય તો તું મારું કહ્યું માનીને વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃત્રાસુરની હત્યા કરી હતી તેના પશ્ચાતાપ માટે ઇન્દ્ર રાજાએ આ વ્રત કર્યું હતું. માટે તું પણ આ સંકટમોચન વ્રત કર. એ વ્રતના પ્રભાવથી તારું સંકટ દૂર તરત જ થઈ જશે. આ આદેશ આપીને નાનાજી પુલસ્ત્ય મુનિ વનમાં જતા રહ્યા. ત્યાર પછી નાનાજીના આદેશ અનુસાર રાવણે શ્રી ગણેશ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાવણ તત્કાલ બંધન મુક્ત થયો અને સુખરૂપ શ્રીલંકા ગયો અને સુખ શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ! તમે પણ આ વ્રત કરો. તેના પ્રભાવ થકી તમે યુદ્ધમાં બધા શત્રુઓને મારીને તમારું રાજ્ય પાછી મેળવી શકશો. શ્રી કૃષ્ણ ભગવાનના કથન પ્રમાણે યુધિષ્ઠિરે પોષ વદ ચતુર્થીનું વ્રત વિધિ વિધાન સહિત કર્યું અને પોતાનું રાજ્ય પુનઃપ્રાપ્ત કર્યું હતું. તો મિત્રો, હવે આ વ્રત આપણે કેવી રીતે કરવું તે પણ સાંભળી લઈએ. તો માતા પાર્વતીજીએ શ્રી ગણેશને પૂછ્યું, હે વત્સ!
પોષ માસમાં ક્યાં ગણેશજીનું પૂજન કરવું જોઈએ, એ પૂજાથી વિધિ કઈ છે, કયું ભોજન કરવું જોઈએ, તમે એ વિશે મને કહો. ત્યારે શ્રી ગણપતિજી બોલ્યા, હે માતાજી, માગશર માસની ગણેશ સંકટી ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૌનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે પોષ વદ સંકટી ચતુર્થી વિશે કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શૌનકાદિ મુનિઓ, પોષ મહિનાની સંકટી ચતુર્થીને નાશી પણ કહેવાય છે. તેને લંબોદર ગણી ચતુર્થી પણ કહેવાય છે. એ દિવસે લંબોદર નામના શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ. સામાન્ય અર્થ જોઈએ તો ગણેશજીનું ઉંદર પેટ મોટું અખિલ વિશ્વ તેમના ઉદરથી ઉત્પન્ન થયું છે. ગણેશજીનું પેટ છે કારણ કે તેમાં બ્રહ્માંડ રહેલું છે. અનંત અસંખ્ય લોકો અપરાધો એમાં સમાવી દેવામાં આવ્યા છે. જેમનું ઉદર વિશાળ છે તે ક્ષમાવાન અને ઉદાર ગણાય છે. તો શ્રી ગણેશજીને વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ભોજનમાં પવિત્ર ગોમૂત્ર પીવું જોઈએ. વ્રત કરનારે પૂજન કરતા પહેલાં શ્રદ્ધાથી પૂજન કરવું. આખો દિવસ શાંત સ્વભાવ રાખવો, કદી ગુસ્સો કરવો નહીં, ઉપવાસ કરવો, બ્રહ્મચાર્યનું પાલન કરવું, બપોરે સૂવું નહીં, રાત્રે પૂજનથી પરવારીને બ્રાહ્મણને ભોજન કરાવવું, દૂધની ખીરમાં ચોખ્ખું ઘી નાખીને શ્રી ગણપતિના મંત્રથી હવન કરવો. તેમ કરનાર મોટા મોટા લોકોને પણ પોતપોતાનો વંશ કરી શકે છે. તો હું પોષ વદ ગણેશ સંકટ ચતુર્થીની કથા જે આપણે સાંભળી તે એક ચિત્તે સાંભળવી. આ રીતે શ્રી ગણેશ સંકટી ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. તો મિત્ર, આ રીતે વ્રત કરવાથી તમારા બધા જ વિઘ્ન ગણેશજી દૂર કરશે અને તમને મનછાવિત ફળ આપશે, તમારું કાર્ય કરશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે તેમજ વાર તહેવારની વ્રત કથાઓ, પૂજા વિધિ, મહિમા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ. ધન્યવાદ.